દસમા બારમાના છોકરાઓની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે અને એ પરીક્ષા પહેલાં ઓફકોર્સ ફેરવેલ આવે શાળાઓમાં અલબત્ત, અને આ ફેરવેલ એના માટે બાળકો સૌથી વધુ ઉત્સાહિત હોય છે, સ્વીકાર્ય. આ ફેરવેલમાં જ્યારે તમે જાઓ ત્યારે મને તો એવું લાગતું હોય છે કે આખી ફેશન ઇન્ડસ્ટ્રી અહીંયા છે અને બધા હીરો હિરોઈન છે, કોઈ કોઈનાથી કમ નથી, બધાએ પોતાનું બેસ્ટ બતાવી જ દેવું છે. હમણાં હમણાં હાલમાં સુરતની એક બહુ જાણીતી સ્કૂલ, સ્કૂલનું નામ હું એટલા માટે નથી લેતી કારણ કે આખી ઘટનામાં મને સ્કૂલ ઉપર કોઈ આક્ષેપ જાય કે કોઈ વિષય ગેરમાર્ગે દોરાઈ જઈએ આપણે અને વિષયાંતર થઈ જાય એ મને યોગ્ય નથી લાગતું એટલા માટે, અને એ કેન્દ્રમાં છે પણ નહીં, that's why. પણ હમણાં સુરતમાં જેવી ઘટના બની કે બારમા ધોરણના છોકરાઓ, દસમા ધોરણના છોકરાઓ એ શાળાએ વાલીને ફોન કરીને જણાવેલું કે આની પાસે લાયસન્સ હોય છતાંય પોતાની કારમાં કે કારમાં બાળકોને નથી જ મોકલવાનું, શાળાની બસમાં જ વિદ્યાર્થીઓ આવશે. તેમ છતાંય પોતાની જીદ અને બાળકોના ઉત્સાહ સામે વાલીઓએ પોતાનાથી થાય એવા સુરક્ષાત્મક પગલાં સાથે એમને ડ્રાઈવર સાથે કાર પ્રોવાઈડ કરી. આવ્યા તો એ ડ્રાઈવરની સાથે, પણ રિટર્નમાં આ બાળકોએ પોતે બોસ છે અને એમણે ડ્રાઈવરને પાછળ બેસવાનું કહીને પોતે ડ્રાઇવિંગ સીટ સંભાળી અને પછી બેફામ રીતે આ કાર ચાલી. નમસ્કાર, હું છું રશ્મિ અને રાઇઝિંગ વિથ Rashmiમાં તમારું સ્વાગત છે. એક Counselor તરીકે આ વિષયની મારે વાત કરવી જોઈએ એવી પબ્લિક ડિમાન્ડ, અને હું પોતે પણ માનું છું કે કરવી જોઈએ. શા માટે આપણે આ વાતને ન સમજવી જોઈએ? અલબત્ત બહુ મહત્વનો મુદ્દો છે. પરંતુ આવી ઘટના જ્યારે બને છે ત્યારે અહીંયા શાળા ઉપર થોપી દેવાનું, શું કરવાનું? વાલી તરીકે તમે જ્યારે કહેશો કે ડ્રાઈવરની સાથે મોકલીએ છીએ, હવે શું કરીએ? My dear friend, તુમ ડાલ ડાલ મેં પાત પાત. જ્યારે જ્યારે પણ તમને અને મને, હું ને તમે જો એવું માનતા હોઈએ ને કે અમારા બાળકો તો અમારું બધું જ માને છે અને અમને બધું જ અમારી સાથે શેર કરે છે, તો કાં તો એ બાળકોની બાળકની પોતાની કોઈ ક્રિએટિવિટી નથી, અથવા તો બહુ જ ભોળા બાળકો છે, અથવા તો આપણે વાલી તરીકે બહુ જ બુદ્ધુ અને બહુ જ ભ્રમમાં જીવવાનું, ભ્રમ પાળવા માટે આપણે બહુ ભ્રમ પાળીને આપણે બહુ ખુશ છીએ અને આપણને ગમે છે આ ભ્રમ પાળવો. કેટલાક ભ્રમ આપણે પાળી રાખીએ છીએ, આપણે ઈચ્છીએ ઈચ્છતા જ નથી કે એ ભ્રમ તૂટે.
શા માટે એને કાર પ્રોવાઈડ કરવી જ? પહેલો પ્રશ્ન આ. ઈચ્છાઓ અને જરૂરિયાત, આ બે વચ્ચે જો ભેદરેખાઓ નહીં જાળવવામાં આવે તો આવી અનેક અંધાધૂંધીઓ સર્જાશે. યસ, અને આપણે આપણું કંટ્રોલ એ બહુ જ સીમિત છે, ખૂબ સીમિત છે, પોતાના મન પર નથી પૂરેપૂરું. અને બીજું, એક સંપૂર્ણ માનવ જે વિકસી રહ્યું છે અને મારા અને તમારા કરતાં વધારે વિકલ્પો જોઈ રહ્યું છે, મારા અને તમારા કરતાં વધારે ટેકનિકલી વધારે પોતાની બુદ્ધિને ખીલવી રહ્યું છે અને એની બુદ્ધિ ખીલી છે એ અલબત્ત એને ગમતી દિશાઓમાં, એની ઉપર આપણે કંટ્રોલ રાખીએ અને રાખી શકીશું નહીં. જરૂર છે કારની તો આપો, અને એ કારે સાચવી શકે એના માટે સંપૂર્ણ સક્ષમ છે તો આપો. તમે શા માટે આપો? જ્યારે એ સક્ષમ હશે અને જ્યારે એ એના માટે યોગ્ય હશે તો એ પોતે કાર એની પાસે હશે જ. યસ, બાપ કમાણીએ જરૂરિયાતો હોય, મોજ શોખ નહીં. આ બહુ જ ધ્યાન રાખવા જેવી બાબત છે. પેરેન્ટ સાથે જ્યારે જ્યારે પણ મારે પેરેન્ટ્સ ટોક થાય છે ત્યારે ત્યારે હું એમને વાત કરું છું અને બહુ જ જવાબદારી સાથે આ વાત કરું છું કે તમારી પાસે કરોડોની કાર છે ને દોસ્ત, તો એના માટે તમારા સંઘર્ષનું પરિણામ છે, એટલા માટે એ કારમાં રહીને પણ તમે જમીન પર રહી શકો છો, કારણ કે તમે એ પહેલાંની નિષ્ફળતાઓ પચાવી છે. તમને એક્ઝેક્ટ ખબર છે કે એ કાર તમે શું કામ લીધી છે અને તમે કઈ કિંમતે લીધી છે. જેણે આ બધું જ નથી કર્યું એને સીધું જ મળે તો એ પચાવવાની એમની ઉંમર, વય કક્ષા બંને જ નથી. અને જ્યારે એ વય કક્ષાથી ઉપરનું કશું મળી જાય ત્યારે સચવાય નહીં, એ વેર વિખેર જ થાય. So according to me, I am very much clear and with complete responsibility, I know that what I am talking about. બાળકો માંગે બધું જ આપી દેવું, એનાથી આપણે બહુ સારા, બહુ યોગ્ય મા બાપ સાબિત નથી થતા. પહેલી વસ્તુ, મા બાપ તરીકે આપણે એના માલિક નથી, એટલે આપણે બહુ પોરસાઈ દેવાની જરૂર નથી કે મેં મારા બાળકને આ આપ્યું તો હું ખુશ છું. નહીં, આપણે માધ્યમ છીએ અને આ માધ્યમ છીએ તો એનો મતલબ કે માલિક કોઈ છે. તો હંમેશા તમે ઈશ્વરને માનો કે ન માનો, પણ એક કુદરતી વૈજ્ઞાનિક અભિગમ તો માનવો પડશે. તમારી ખુશી તમારો મોહ તો નથી ને? મોહ અને પ્રેમ વચ્ચે ફરક છે. પ્રેમ જવાબદાર બનાવે છે અને મોહ એક તીવ્રતા સાથે હોય છે, એને બસ કરી લેવું છે, કારણ કે એને પોતે જ બધું, એને એના માટે એની અંદર બધી જ અનસર્ટેનિટી છે, એટલી બધી અનિશ્ચિતતાઓ છે કે આજમાં જીવી લેવું છે, મન ફાવે એમ, જે મળી જાય તેમ.
નહીં. જે જરૂર છે ને એટલું જ કરો. જો તમે સ્કૂલ બસ બંધાવી છે તો સ્કૂલ બસમાં જ મોકલો ને, શું કામ કારમાં? જો એ સાયકલ લઈને જવામાં નથી માનતા, કાર શા માટે? એ જ રીતે જે પેન તમે આપી છે, કાલે એને સ્કૂલમાં બીજી કોઈ સારી જોઈને તમારી પાસે માંગી મોંઘી દાટ પેન, એ જરૂરિયાત છે તો જ આપો, તમારી પાસે છે એટલે નહીં. મને એક હું એક બહુ જ નાનકડો કિસ્સો તમારી સાથે શેર કરીને આ વાત અહીંયા પૂરી કરું છું. જ્યારે હું એનસીસીમાં હતી, અમારા એડમ અફસર હતા, તો અમારા એડમ જ્યારે રોલ કોલ પરેડ થતો છેલ્લે, તો બહુ સ્ટ્રિક્ટ નિયમો હતા અને એ એનસીસીના નિયમો કે ગર્લ્સ છોકરીઓએ વ્હાઇટ કુર્તા પજામા હતું જે અમને ત્યાંથી જ મળેલું, એ જ પહેરવાનું, પીટી યુનિફોર્મ આ જ હોય કમ્પલસરી. હવે ત્યારે અમુક છોકરીઓને એ એ સવાલ કર્યો કે અમારે ટ્રેક પેન્ટ પહેરવું છે અમે, અને દુપટ્ટો કમ્પલસરી હતો વ્હાઇટ, કેમ કે they says કે અમે ઘરમાં એ ડ્રેસ નથી પહેરતા આવી રીતે, તો તો અમને નથી ફાવતું. મેડમે કીધું કે યહાં આએ હો તો જો રૂલ હૈ વો ફોલો કરના કંપલ્સન હૈ, ક્યોંકિ આપ મિલિટરી ટ્રેનિંગ લે રહે હો. અને એમાંથી એક છોકરી ઊભા થઈને એવું પૂછ્યું કે મેમ આપ તો ખુદ પહેન રહે હો ટ્રેક ટી શર્ટ, તો આપકો તો ફિર હમેં ક્યું નહીં? એન્ડ આ જવાબ સાંભળજો, આ રિએક્શન નથી, આ રિસ્પોન્સ છે અને બહુ જવાબદાર રિસ્પોન્સ છે. સી આન્સર કે બેટા मैंने पहना है ना, तो मैंने पहना है एज एन एडम अफसर, जब तुम यहाँ आ जाओ तब तुम भी पहनना, लेकिन यहाँ तक आने का रास्ता तो इसी तरह तय होगा. એક્ઝેક્ટલી. બસ બી રિસ્પોન્સિબલ. બાળક સાથે પ્રામાણિક રહેવું, શિસ્તબદ્ધ રહેવું, પ્રેમાળ રહેવું, પણ મોહાંધ ક્યારેય ના થવું. મને આ ઘટનાનું એનાલિસિસ આ લાગે છે. તમને શું લાગે છે તમે ચોક્કસ કહો અને આપણે બીજા અનેક મુદ્દાઓ પર વાત કરીશું. Thank you so much.